હેલો મિત્રો, કેમ તમે બધા મજામાં છો? તો આપણે આજે આવ્યા છે મારા ભાઈબંધોને ને બધા અહીં સમાજે બેઠા હતા ને રમતા હતા. એમને મેં મિની બ્લોગ પણ મૂક્યો છે ને આ આખો લોંગ વિડીયો છે, તો લોંગ વિડીયો હું તમને બતાવીશ. ઓકે.
તો હેલો મિત્રો, તમારા મારા ભાઈના વ્લોગમાં વાપસથી સ્વાગત છે. તો આ બાકાજીકી વાળા વિડીયોમાં તમે એટલા દોસ્તારો જોઈ શકો છો, તો તેના ઇન્ટરવ્યુ લઈએ છે.
અને આ બધાનો આપણે આજે ઇન્ટરવ્યુ લેવાનું, તો આપણે ઇન્ટરવ્યુ લઈએ આ બધાનું એક એકનું લઈએ. હાલ ભાઈ, તું બોલ.
આપના અમારા બાંગોજી વિડીયોમાં આપના સ્વાગત છે. બાકી ઉડે તો જ આ બાકી બાવળિયામાં ગા ઈ મારા ઠાકર કરેડી.
હાલો ભાઈ. હાલો પરે. તો હવે બીજો આ ભાઈ હજી બે ત્રણ, તો એને ભાઈ લઈ લે. હાલ ભાઈ સીધલા બોલ.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
શું વાત છે વાલા.
તો મિત્રો, હું પેલા વિડીયોમાં આવી ગયો છે, તો બીજા વિડીયોમાં મારું સ્વાગત છે.
તો આ તો પેલા વિડીયોમાં આવી જ ગયો છે, તો પાછો આપણે એને લીધો. તો જો આ બધા છે મિત્રો મારા.
આમ તો આમ રે
હજી આ તો ઝીંકા ઝીંકા મોટા બધા હતા ને એ તો બધા વહી ગયા એ અવાજ કરવામાં.
એ હોસ્ટેલમાં વયા ગયા હોસ્ટેલ.
એ બધા હતા હોસ્ટેલમાં વયા ગયા લ્યો, એટલે આમ હોસ્ટેલમાં વહી ગયા.
ઓ નવમું પૂરું, નવ આઠમું પૂરું, આઠમું.
આ ઓલો પ્રદીપ વયો ગયો ને. આનું નામ પ્રદીપ છે, આ ભાઈનું નામ. પછી આ ભાઈનું નામ શું છે ભાઈ તારું નામ?
કૃણાલ.
કેવિન. અરે ઇન્સ્ટાગ્રામ આઈડી સર્ચ મારજો.
તો તારું ધીમે ધીમે એક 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 બોલી જા.
કેવિન. આ ઇન્સ્ટાગ્રામ આઈડી ધ્રુવ અસલ સોલંકી હો.
સિદ્ધરાજ આગળ આવી તો તારો વિડીયો તને બતાવું બધા. જો તેના બે દાંત પડી ગયા ને એટલે ઈ ગોખો કે બાકા જીકી જ આપણા બાગમાં બાકા જીકી જો અને બાકા જીકી.
બાકા જીકી બાકા જીકી. બાકા જીકી લો મારા સાલા ઝુકેગા નહીં, ઉડે તો જ આ બાકી
મારા કલેજા બાકાજી કી હો.
તો હાલો હા ઓ.
બાવળિયામાં ઘા હો. ખસરા વિડિયો ખસરા.
પુષ્પા 3. તો મિત્રો, અમે બળિયાવાળી રમતા હતા, તો પછી અમે મારા ભાઈએ કીધું કે ચાલો હવે વિડીયો ઉતારીએ, તો અમે બળિયા લઈને પૂકી ગયા વિડીયો ઉતારવા.
તો તમે જરૂરથી મારા અમર ભાઈના ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો.
હાલો અમે અભા અમારે નાકા
અમાર નાકા વારવાનું છે.
અરે ભાઈ, તમારો બધાને એટલો support, thank you, thank you so much.
બાકા ઝીકી બાકા ઝીકી.
તો રમવાની તો બહુ મજા આવી ગઈ. હાલો બાય બાય, આવજો.